દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં તમારું સ્વાગત છે. મિત્રો, કાલે આપણે ચાર બોરી આપણને જે ચપ્પલ આપેલા જે રાજુભાઈએ હસનપરવાળાએ, એ કાલે એમનું આપણે વિતરણ કરેલું. અને અત્યારે એક આ બેન આવ્યા છે, એમને પણ આલિયો બેન તમે આ લેતા જાઓ. બા આલિયો મયકભાઈ જો આપો જી આલિયો. બીજા છે કેટલા છે?
અમે દસ જણા છીએ બધા.
દસ જણા છો ને? આલિયો બે લઈ જાઓ હો બેન. આમાં જો ચીક્કી છે અને લાડવા ને એવું બધું છે, બધાને દેજો. શું બાબો છે કે બેબી છે? ભલે હો બેન, હાલો. હવે મિત્રો જો આ આપણને મળી ગયા છે, આપણે જે એક દીકરાને લઈને જાય છે, તો આપણે અહીંથી જ શરૂઆત આપણે કરી છે. અને આજે આપણને એક વાંકાનેરના એક વેપારી જે છે એને કાલે સાંજે મને બોલાવી અને ફોન કરેલો કે ભાટીભાઈ તમે આવો ને, એટલે હું એમની પાસે ગયો અને એમને મને આ બે થેલી ભરીને તલના લાડવા અને ચીક્કી આપી છે. એટલે આજે આપણે ખાસ તો ફૂલ ઉપર જે સરસ મજાના કલરફુલ જે ફુગા વેચે છે પતંગોની જગ્યાએ, હવે એ કલરફુલ એના જે ફુગા આપણા જીવનની અંદરમાં કલરફુલ આપણું એ જીવન કરે છે, પણ એનું જે જીવન છે એ અંધકારમય છે કે જે પોતે સાવ ગરીબ માણસો છે. એટલે આજે ભાટી ટીવીએ નક્કી કર્યું છે કે જે આપણા દાતાએ આપણને જે આ ચીકીને જે બધા આપ્યું છે, જે લાડવાને એ બધું, આજે આપણે એ જે લોકો જે છે કલરફુલ જે ફુગા વેચે છે, જે રમકડા વેચે છે, એને જઈને આપણે આ દેવાના છીએ. તો હવે આપણે જઈએ છીએ હવે નેશનલ હાઈવે ઉપર જે કલરફુલ જે ફુગા વેચે છે, જે પતંગની જેવા, ત્યાં જઈને આપણે આ ગરીબ જે માણસો જે છે જે વેચે છે એને આજે આપણે આપી અને એક મકર સંક્રાંતિનું સ્તુત્ય કાર્ય આપણે કરીએ. તો ચાલો આપણે જઈએ છીએ હવે નેશનલ હાઈવે ઉપર. એક આપણે બેન મળ્યા, એમને પણ જે દીકરાઓ સાથે હતા એમને પણ આપણે દાન આપ્યું છે. તો એક અહીંયા નાનો આજો બાળક પણ આવ્યું છે, તો આપણે એને પણ ચીક્કી અને આપીએ છીએ, જેથી કરીને એ પણ આમાં ચીક્કી છે હો અને લાડવા છે તો હો આજે. ચાલો દર્શક મિત્રો નમસ્કાર. આપણે જે આવ્યા છે, જે દાતાઓએ આપણને જે ચીક્કી અને લાડુ આપ્યા છે, એ આજે આપણે નક્કી કર્યું છે કે જે મકર સંક્રાંતિ જે છે એમાં આપણે બધાને જે કલરફુલ આપણને જે ધારો કે આ રમકડાની આપે છે, બતાવો જે રમકડાની જરાક એ આપે જે છે, તો આજે આપણે એવા વ્યક્તિઓને આપણે આજે છે ને આપણે દાન પૂર્ણ કરવાના છે કે એને આપણે આપવાના છે કે જેથી કરીને એમના જીવનની અંદરમાં પણ કલર પૂરાય એમ. થોડુંક દૂર આમ વાઈડ રાખજો, વાઈડમાં છે ને.
હાલ્યો મિત્ર, फुगा बेचता कितना रुपया का है? कितना रुपया का एक? पचास रुपये का। इसके अंदर तल हाकरी है और लड्डू है, बराबर है खाना। ચલો મિત્રો, આપણે જો આ બધા જ વેચવા માટે આવ્યા છે, એને પણ આપણે આપીએ છીએ. જે તલ કી સાકરી ઓર લડ્ડુ है, બરાબર હે. જો આ બધા જ કલરફુલ આ ફુગા પણ બતાવો, જે જોવો છે તમે જોઈ શકો છો. જો આપણે એમના જીવનની અંદરમાં કલર આપણે પૂરીએ છીએ. જો આ એક બાળકને પણ આપણે આપીએ છીએ. જો તલ સાકરીની છે હો બેબી, હો હા, આ ફુગા બતાવો જો સરસ મજાના. ક્યાં ગયા ફુગા વાળા? જો ફુગા વેચો ને, હાલો, જો તલ હાકરીને લાડુ છે હો, ખાજો. હાલો, સો ફુગા વેચો. હાલ્યો, આ તલ હાકરીને લાડુ છે, જો
હા, કાંઈ
જો તલ હાકરીને લાડુ છે, બરાબર.
સો રૂપિયા લે.
હાલો હાલો, અહીંયા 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 આવું જ છું. હાલો હાલો, આ તલ હાકરીને લાડુ આપણે જો મયંકભાઈ, જો આપણે એમના જીવનમાં આપણે કલર પૂરીએ છીએ. હાલે ભાઈ, તલ હાકરીને લાડુ છે હો. ઇધર ઇધર આ જાઓ,
इधर ले लो।
इधर आ जाओ, इधर इधर आ जाओ मयंक भाई, इधर आ जाओ, इधर आ जाओ, ये सामने से आ जाओ।
ये भी
આ ફુગા વેચો, ફુગા.
हाँ।
हाँ बोला, जो आप आपके लिए आप सभी को कलरफुल देते हैं, हम आपको कलरफुल देते हैं खाना। तल हाकरी और लड्डू है, बराबर। हाँ લ્યો મયંકભાઈ, અહીંયા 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 ઓલા બે ઓલા જે છે ને એ ઓલા આપી દો. હાલો, રેડી થઈ ગયો. હાલો બાપુ નમસ્કાર, મજામાં? મજામાં. જો બાપુ આયા એકલા પંડે રહ્યા છે અને આવી બધી થોડીક એની કલા કારીગરી કરે છે. વચ્ચે આપણે એકવાર આવ્યા હતા, બાપુને આપણે ભોજન આપણે પ્રસાદ કરાવ્યો હતો. એટલે બાપુ આપણા મગજમાં છે કે કંઈક પણ એવું હોય ત્યારે આપણે બાપુને આપણે યાદ કરતા હોઈએ છીએ. જો આજે આપણને ચીકી અને લાડુ આપણને જે ભાઈ આપ્યા છે, એના જે આપણે ખાસ બાપુ માટે થઈને આપણે બે આપણે થેલી આપણે ખાસ વધાર્યા છે, કે કારણ કે બાપુને જે યોગ્ય વ્યક્તિ જે છે, યોગ્ય વ્યક્તિને આ પ્રસાદ મળવો જોઈએ. તો તમે જે મને આ જે બે થેલી આપણને જે આ ચીકી અને લાડુ આપ્યા હતા, એ લાડુ અમે અહીંયા જે સાધુ મહાત્માને અમે આપીએ છીએ, કારણ કે એ પણ આ શિયાળાની અંદરમાં જો એ પોતે ખાશે તો એને પણ સ્તુત્ય કાર્ય મળશે. વિચાર જો આ જો બાપુ અહીંયા રોડની અંદરમાં આ બધું જમવાનું બનાવે, શું બનાવ્યું બાપુ? ભોજન પ્રસાદ એમને બનાવ્યો છે અને પોતે અહીંયા એકલા જ રહે છે. હવે તમે શું કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો બાપુ તમે?
મને આજે પંદર વીસ વર્ષ થઈ ગયા છે અહીંયા.
જો પંદર વીસ વર્ષથી પોતે અહીંયા એકલા રહે છે અને પોતે આવું સાદું જીવન જીવે છે. અને આવી બધું જો આપણે એક આમને આપણે આપીએ છીએ, હે જો આ છોકરાને જો આ બધા એને જે છે એને પણ ખવડાવશે તો જેથી કરીને જે એને પણ એક સારું કાર્ય મળશે. ખાસ કરીને દર્શક મિત્રો, તમને બધાને કહેવાનું મારે એ છે કે તમે પણ જો કોઈ આવું દાન કરવા માંગતા હોય અને કોઈ આવું પુણ્ય કરવા માંગતા હોય, ભગવાને તમને જો યથાયોગ્ય તમને જો આ રીતે પૈસા આપ્યા હોય કે આર્થિક સંપત્તિ તમારી સારી હોય અને જો તમે ગરીબ માણસોને જો આવું આવું દાન પુણ્ય મકર સંક્રાંતિ નિમિત્તે કરવા માંગતા હોય તો તમે અમારો ભાટી ટીવીનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો છપ્પન છત્રીસ જીરો ચાલીસ ઉપર ભાટી એને તમે મળી શકો છો. અને તમારું જે આપેલું દાન છે એ સો સો ટકા વ્યક્તિ જે ગરીબ વ્યક્તિ જે છે એને મળશે, એ અમારી ભાટી ટીવીની ખાતરી છે. તો તમે આવું દાન કરતા રહ્યો અને ભાટી ટીવી પણ પ્રોત્સાહિત કરતા રહ્યો. અને અમારું કામ જ આ છે, અમે તો આવા ગરીબ માણસોને શોધી અને એને અમે કાલે જ હજી અમે ચપ્પલને અમને આપેલા, એના અગાઉ અમે કપડાં આપેલા અને આવું પુણ્યદાન અમે કરતા જ રહીએ છીએ. પણ તમે પણ આમાં સહભાગી બનો એવી આપ બધાને એક મારી વિનંતી છે.